જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે બીજી ડાયરી બનાવીએ છીએ કિરણની, બીજો દાખલો ગણીએ છીએ. એમાં પણ તમારે ઉપર લખવાનો 18 માર્ચ 2018 તારીખ. કિરણની રોજનીસી છે. આમાં પણ કિરણે નાના ભંગારવાળાને ચૂકવ્યા 919. કિરણ ડીનુ પાસેથી મળેલી રકમ, કિરણને ડીનુ પાસેથી કેટલી રકમ મળે છે તેનો આપણે અહીંયા ગુણાકાર કરીને સરવાળો કરવાનો છે. આપણને એમાં કશું જ આપેલું નથી લખીને, આપણે બધું જાતે લખવાનું છે. ચોપડીમાં જે મેં તમને લખીને બતાવ્યું છે ને તે જ રીતે 100 રૂપિયાની 5 નોટ એટલે 100 ગુણ્યા 5 એટલે 500 રૂપિયા. મેં તમને કીધું ને ઉતરતા ક્રમમાં લખવાનું. જો 100 રૂપિયા, 50 રૂપિયા, 20 રૂપિયા, 10 રૂપિયા અને 5 રૂપિયા. જોયું? આ રીતે ઉતરતા ક્રમમાં લખવાનું છે. એટલે 100 રૂપિયાની 5 નોટ એટલે 100 ગુણ્યા 5 500 રૂપિયા. 50 રૂપિયાની એક નોટ એટલે 50 ગુણ્યા 1 એટલે 50 રૂપિયા. આપણને ભૂલ નહીં પડે એટલે આપણે 50 રૂપિયા લખીએ ત્યારે આગળ 100ના સ્થાનમાં 0 લખી દેવાનો, નહીં તો આપણે અહીંયા પાછળ 0 લખીએ તો 500 થઈ જાય, તો આપણી સંખ્યા, આપણો દાખલો ખોટો પડે. હવે 20 રૂપિયાની 9 નોટ, 9 નોટ એટલે 20 નવ્વા 180 રૂપિયા. ઘણીવાર વિદ્યાર્થીઓ જ્યારે દાખલો ગણતા હોય ને, પરીક્ષામાં પૂછાય ત્યારે બધું આવડતું હોય બરાબર, પણ એકમની નીચે એકમ, દશક નીચે દશક એમ લખતા નથી. પછી આની નીચે આ અને આની નીચે આ કરવાથી દાખલાનો જવાબ ખોટો આવે, ટોટલમાં સરવાળામાં ભૂલ આવે. 20 રૂપિયાની 9 નોટ એટલે 20 નવ્વા 180 રૂપિયા. 10 રૂપિયાની 18 નોટ એટલે 10 ગુણ્યા 18 એટલે 180 રૂપિયા. 10 18, 18 દાન 180 રૂપિયા. 5 રૂપિયાના 28 સિક્કા. અહીંયા તમને 5 રૂપિયાના સિક્કા આપેલા છે. કેટલા સિક્કા છે? 28. એટલે 28 ગુણ્યા 5નો ગુણાકાર કરે તો કેટલા થાય? 140 રૂપિયા. હવે આ બધા જે ગુણાકાર કર્યા તે બધાનો સરવાળો કરવાનો છે. પરીક્ષામાં તમારે ગુણાકાર કરવાનો આવે અને સરવાળો કરવાનો આવે. એ સરવાળો કરવામાં ભૂલ કરો છો તમે, એટલે ગુણાકાર તો ઘણીવાર સાચો હોય પણ સરવાળામાં બી ભૂલ આવે છે. એટલે આનો જો 0, 8 ને 4 12 ને 8 20 ને 5 25નો 5 વધી 2, 2 5 ને 2 7 ને 1 8 ને 1 9 ને 1 10, એટલે 1050 રૂપિયા આવ્યા. હવે આ 1050 રૂપિયામાંથી એને પહેલાં કેટલા રૂપિયા ચૂકવેલા? 919 રૂપિયા ભંગારવાળાને ચૂકવેલા ને, એટલે આપણે 1050માંથી 919 રૂપિયા બાદ કરવાના, એટલે એને કેટલા રૂપિયા નફો થશે? 131 રૂપિયા. જે આપણે આગળની રોજનીસી બનાવી હતી તેમાં એને 153 રૂપિયા બાદબાકીનો જવાબ આવેલો, તો 153 રૂપિયાને કમાણી થયેલી એટલે નફો થયેલો. હવે કિરણને અહીંયા કેટલા રૂપિયા વેપારમાં કમાણી થઈ? તો 131 રૂપિયા કમાણી થઈ. આ રીતે ડાયરીનો જવાબ આવે. અહીં આપણે પ્રકરણ 6 ભંગાર વેચનાર પૂરું કરીએ છીએ. આ ચેપ્ટરમાં મેં ઘણા ગુણાકારના દાખલા ગણાવ્યા છે અને બે રીતે બંને રીતના દાખલા પરીક્ષામાં પૂછાય છે તે પણ શીખવ્યા છે. અહીં આપણે આ ચેપ્ટર પૂરું કરીએ છીએ, પણ આ ચેપ્ટરમાં જે લેસન આપવાનું છે તે ચેપ્ટરના દાખલા, પ્રકરણના દાખલા તે તમારે તારીખમાં હું લેસન આપું છું તે તમારે ગણવાનું છે, જે ચોપડીમાં મેં આપ્યા જ છે તમને 3 દાખલા જે છે તે. જુઓ વિદ્યાર્થી મિત્રો, આજનું લેસન તારીખ 12/9/2020, HW શનિવાર, શનિવારનું આ લેસન છે. અને આ હોમવર્કમાં મેં તમને કહી ગઈ છે 3 દાખલા ગણવાના છે ગુણાકારના, પણ એ ત્રણે ત્રણ દાખલાની મેં બીજે 3 દાખલા વધારે મેં જાતે ગણીને બતાવેલા છે તમને કેવી રીતે ગણવાના છે તેની રીત બતાવું છું. પ્રથમ અને બીજી બંને રીતે ગણવાના છે. જુઓ, એમાં પહેલાં પાનું નંબર 67 આપ્યું છે. 67 ચોપડીમાં પાના નંબર 67 ઉપર પહેલાં જવાબનું અનુમાન કરો અને પછી ગણતરી કરો.
આજે લેસનમાં ત્રણ ગુણાકારના દાખલા ગણવાના છે. આ તમને લેસન આપી દીધું છે. એમાં પહેલો છ, જ અને ઝ 382 ગુણ્યા 3નો દાખલો છે. પછી 2 ગુણ્યા 175નો દાખલો છે. 4 ગુણ્યા 206નો દાખલો છે. આમાં તમને ઉલટી રકમ આપી હોય તો તમારે સીધી કરીને તેને સીધું જ લખવાનું. જો 382 ગુણ્યા 3 સાદો દાખલો તો તમને આવડે, સાદો જ ગુણાકાર છે. આમાં કે બે રકમના ગુણાકાર નથી કે એકમનું શૂન્ય મૂકવું પડે. હવે અહીંયા 2 ગુણ્યા 175 આપ્યા છે તો તમારે શું લખવાનું? 175 ગુણ્યા 2 કરીને ગુણાકારનો દાખલો ગણવાનો. પછી 206 ગુણ્યા 4 લખવાના. અહીંયા 4 ગુણ્યા 206 આપ્યા છે તો આપણે 4 ગુણ્યા 206 નહીં કરી શકીએ. 206 ઉપર લખવાના, ગુણ્યા 4 નીચે લખીને ગુણાકારનો સાદો દાખલો ગણવાનો. આમાં બે રકમના સંખ્યાના દાખલા નથી, અહીંયા એક જ રકમના સંખ્યાનો દાખલો છે. અને એના ભાગ બીજી રીતમાં કેવી રીતે પાડવાના તે પણ હું આમાં સમજાવી દઉં છું તમને. અને ઉપરના ત્રણેય દાખલા પ્રથમ અને બીજી બંને રીતે ગણવાના રહેશે. આ ઉપરના ત્રણેય દાખલા માટે સામેના પાના ઉપર, એટલે કે હું બીજા પાના ઉપર તમને ત્રણે ત્રણ દાખલા ગણાવું છું અને ત્રણે ત્રણ દાખલાના ફોટા મોકલાવું છું. એ ત્રણે ત્રણ દાખલા તમારે ગણવાના છે. અંદર જોઈને જ તમારે એ રીતે જ તમારે આ ત્રણ દાખલા જે લેસનમાં આપેલા છે તે પણ તમારી જાતે ગણવાના છે. આ ત્રણે ત્રણ રીતના દાખલા છે. એટલા માટે કહું છું કે જે ત્રણ દાખલા હું ગણ્યા છે તે રીતે જ ઉપરના લેસનના છ, જ અને ઝના દાખલા પણ તમારે ગણવાના છે. તો હવે મેં જે ત્રણ દાખલા ગણ્યા છે તેનો વિડીયો હવે બતાવું છું, તે જોઈ લો અને ત્યાર પછી તમારે આ લેસનના દાખલા ગણવાના રહેશે ત્રણે ત્રણ. તે આ જોશો એટલે તેની એ રીતે જ તમારે તે ત્રણે ત્રણ દાખલા તમને આવડી જશે. તો હવે જોઈએ આપણે વધારાના દાખલા જે મેં ગણ્યા આવ્યા છે તે દાખલા અને રકમ, તેનો ફોટો પણ તે પણ તમારે નોટમાં ગણી લેવાના છે. તો જુઓ હવે.